નમસ્કાર મિત્રો, આજે વાત કરવાની છે જે લોકોએ પોતાના 18 વર્ષ પૂર્ણ કર્યા હોય, 18મું રનિંગ વર્ષ ન હોવું જોઈએ, 18 વર્ષ પૂર્ણ થઈ ગયા હોય અને 19મું વર્ષ શરૂ થયું હોય, ક્યાં સુધી? તો કે 1/4/2024ની સ્થિતિ મુજબ જેના 18 વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને 19મું વર્ષ સ્ટાર્ટ થયું છે તેવા નવયુવાનો એ પોતાના મત વિસ્તારમાં બીએલઓ પાસે જઈને ફોર્મ નંબર 6 ભરીને મતદાન કરી શકે છે. અથવા ઓનલાઈન કામ કરવું હોય તો પ્લે સ્ટોરની અંદર વોટર હેલ્પલાઇન નામની એપ્લિકેશન છે, એમાં પણ ફોર્મ નંબર 6 જે છે ભરીને પોતાના મતદાર માટે ઉમેદવારી નોંધાવી શકે છે, એટલે કે પોતે મત આપી શકે છે. બીજી વસ્તુ, જે લોકો સ્થળાંતર કરીને આવ્યા હોય એણે ફોર્મ નંબર 8 ભરવાનું રહેશે. બરાબર? આ માહિતી તમારા દરેક મિત્રો સુધી પહોંચાડશો.